સર્વે ભક્તજનોને Shastri Pravinbhai બાંભણીયાના જય શ્રી કૃષ્ણ સાથે ઓમ નમઃ શિવાય. સૌથી પહેલા આપ સર્વને મકર સંક્રાંતિની હાર્દિક શુભકામના. દર વર્ષની જેમ આ વખતે પણ આપણે મકર સંક્રાંતિના વીડિયો બનાવી અને એકબીજાને મળીએ છીએ. આ વખતે મકર સંક્રાંતિ વિક્રમ સંવત બે હજાર એક્યાસીના પોષ વદ એકમને મંગળવાર તારીખ ચૌદ એક બે હજાર પચીસના રોજ સવારે આઠ ને ચોપન મિનિટે સૂર્યનારાયણ છે એ મકર રાશિની અંદર પ્રવેશ કરે છે. આ સમયે ચંદ્ર તિથિ વદ એકમ છે, નક્ષત્ર પુનર્વસુ છે અને ચંદ્રની રાશિ કર્ક છે. મકર સંક્રાંતિનું ખૂબ આપણા શાસ્ત્રોની અંદર અને આપણા જીવનની અંદર મહત્વ છે. મકર સંક્રાંતિ શરૂ થાય એટલે દેવયાન શરૂ થાય છે. બધા સારા અને શુભ કાર્યો થઈ શકે છે. મકર સંક્રાંતિ આ વખતે પૂર્વ દિશામાંથી આવે છે અને પશ્ચિમ દિશામાં જાય છે. એનું મુખ દક્ષિણ દિશા તરફ છે, એની દ્રષ્ટિ વાયવ્ય દિશા તરફ છે. મકર સંક્રાંતિનું નામ મહોદરી છે. મકર સંક્રાંતિનું વાહન વાઘ છે, ઉપવાહન અશ્વ કેતા ઘોડો છે. પીળા રંગના વસ્ત્ર ધારણ કરેલા છે, કેસરનું તિલક કર્યું છે અને સર્પ જાતિની છે. જુઈનું પુષ્પ હાથમાં ધારણ કરેલું છે. કુમારી અવસ્થા છે. મોતીના આભૂષણો પહેરેલા છે. રૂપાના એટલે કે ચાંદીના પાત્રમાં દૂધ પાકનું ભોજન કરે છે અને એની સ્થિતિ બેઠેલી છે અને હાથમાં ગદા ધારણ કરેલી છે. મકર સંક્રાંતિ વિશે એવું કહેવાય છે કે એ જે વસ્તુનું ભક્ષણ કરે અથવા જે જે વસ્તુઓ સાથે એ સંકળાય એ લોકોને તકલીફો પડતી હોય છે. એ તકલીફમાંથી બચવા માટે અને સુખી થવા માટે આ મકર સંક્રાંતિ ઉપર દાન પુણ્ય કરવાનું ઘણું મહત્વ છે. આ મકર સંક્રાંતિનો પુણ્યકાળ તારીખ ચૌદ એક બે હજાર પચીસના સવારે આઠ ને ચોપન મિનિટથી શરૂ થશે અને સૂર્યાસ્ત સુધી, એટલે કે આખો દિવસ દાન, પુણ્ય, સત્કર્મ, શિવ પૂજન, શિવ રુદ્રાભિષેક અને આપણા ઘરની બાજુમાં રહેતા ભૂદેવને અથવા મંદિરે દાન દક્ષિણા આપી અને પુણ્ય પ્રાપ્ત કરી શકાય છે. આ વખતે કુમારી અવસ્થામાં મકર સંક્રાંતિ છે એટલે કુમારિકાઓએ ખાસ કાળજી રાખવી જરૂરી છે. કન્યા શાળા ચલાવતા લોકો, હોસ્ટેલ ચલાવતા લોકોએ સાવધાની રાખવી જરૂરી છે. અને દૂધના ભાવમાં વધારો થઈ શકે એવું આપણા શાસ્ત્રોમાં વચન છે, કારણ કે દૂધ પાક પીવે છે. માટે આવી રીતે આ મકર સંક્રાંતિ છે એ દરેક રાશિને અસર કરતી હોય છે. તો જે જે રાશિને જે પ્રકારે મકર સંક્રાંતિ અસર કરે છે એ રાશિના લોકોએ જે જે દાન કરવાના છે એ અહીંયા આપને બતાવવામાં પણ આવે છે અને આપ લોકો ધ્યાનથી સાંભળશો. વૃષભ, તુલા અને મકર રાશિના જે લોકો છે એને તાંબાના પાયે છે, એટલે એ લોકોએ લાલ વસ્ત્રનું, લાલ પીતાંબર, ગોળ, તાંબાના વાસણનું દાન કરવું. મેષ રાશિ, સિંહ રાશિ અને ધન રાશિના જે લોકો છે એમને લોઢાના પાયે છે, માટે એમણે કાળી વસ્તુ, કાળા વસ્ત્રો, કાળા તલ અને કાળા અડદનું તથા લોખંડના વાસણનું દાન કરવું. મિથુન રાશિ, વૃશ્ચિક રાશિ અને મીન રાશિના જે લોકો છે એમને રૂપાના પાયે છે, એટલે એમણે સફેદ વસ્ત્ર, સફેદ ધોતી, જભ્ભો, દૂધ, ચોખા, સાકર, ચાંદીની ગાય, ચાંદીના વાસણો. કન્યા રાશિ અને કુંભ રાશિના જે લોકો છે એમને સોનાના પાયે બેસે છે, માટે એણે પીળા વસ્ત્રો, પીળો ગોળ, પીતાંબર, પિત્તળના વાસણો અને સોનાનું દાન કરવું. આવી રીતે મકર સંક્રાંતિના દિવસે ત્રણ પ્રકારના તલના દાનનું પણ મહત્વ છે. બીજું કે સિંગદાણા સહિત જે કંઈ આપની શક્તિ હોય એ અનુસાર દાન પુણ્ય કરી શકો છો. ગાય માતાને લીલું ઘાસ અર્પણ કરી શકો છો અને કાંઈ ન થઈ શકે તો મકર સંક્રાંતિના દિવસે આખો દિવસ આપણા જે ઈષ્ટદેવ હોય તેના મંત્ર જાપ કરી અથવા શ્રી કૃષ્ણ શરણ મમના જપ કરી અને પણ પુણ્ય કમાઈ શકો છો. તો આવો શુભ અવસર આવી રહ્યો છે, તો ચાલો આપણે બધા શુભ અવસરમાં સત્કર્મ કરી અને પુણ્ય મેળવીએ. આ વિડીયોને આપના સગાવાલા મિત્રો સુધી પહોંચાડજો અને સબસ્ક્રાઈબ કરજો. આપ લોકોના સાથ અને સહકારથી આવા જ વીડિયો આગળ અમે આપને બતાવતા રહેશું. ઓમ નમઃ શિવાય, સાથે જય શ્રી કૃષ્ણ.